માણસો જનાવર. એ છોકરા, બકરા સારો યસ તો
મહિના માટે અમારા પાછા દઈ દે.
ક્યાં છે?
એ હંગરી રાખી દે.
અહીંયા લઈ ગયો બધા.
ફરિયાદ કરવા જવું પડશે અમારે જશોદામાં.
દવાદામાં આજ કાંઈ ગયા.
ભલે ગયા હોય, દેવાના છે કે નથી દેવાના?
એ આજ અમદાવાદ જવાના હતા. આમાં કાઠિયા છે.
એટલે અમારા મહિના માટે પાછા દેવા છે કે નથી દેવા?
ના ના.
હાલો આપણે જઈએ જશોદામાં.
લાવ છો.
અમારા મહિના માટે હતા ને બધા લૂંટી લીધા.
ખોટું બોલો માં,
ખાધું એટલું ખાધું ને બીજું બધું ઢોળી નાખ્યું.
ખોટું બોલો માં, અને કાનાને બદનામ કરવાનું લેવાય દો અને હાથથી પકડો.
હા, શું કહું
હાવ ખોટું રહ્યું છો તમે,
કરો, આમથી આમથી થોડો અહીં ધક્કો કર્યો હોય.
હાવ અમથી અમથી જ તે.
અરે પણ અમને કાંઈ ધોળીવા છે નહીં. પરસેવો નતો.
બીજું તમને કઈ આવડે છે?
પણ એને હાસું કેવી છે
શું હાજુ કહો?
કે અમારા કાનો કાનો રહ્યો ને અમારા મહિના માટે બધા રેડી ગયો.
લૂંટે જ નહીં ને.
લાંબો હતો નતો ભેગો.
દામોન બધા ક્યાં છે એ ગાયું સારવા.
એટલે હું ખોટું બોલ્યો?
હા, ખોટું.
ખોટું નથી ને, સાચું કહ્યું છે.
ના ના, કદાપી ન હોય. લેવું માતાને કહું.
કયો?
ગોપીઓ આવી છે ફરિયાદ લઈને કાનાની.
કાનૂની ફરિયાદ લઈને આવે.
હા,
મેં ના પડે કોઈ ફરિયાદ ન આવી ગયો તો કાને શું કર્યું છે? એમને ફરિયાદ લઈને આવે.
એ કે અમાર મહિના માટલા કાનાએ લઈ.
હા, ક્યાં છે ખોટું?
હા,
આટલું બોલો
આવો.
સાચું કે મેં થોડું ખોટું બોલ્યું.
બોલો.
તમારે કાનો રહ્યો ને, કાનો અને દામો, હા, બે અમારા મહિના માં લૂંટી ગયા.
હા, દામો એ ગાયો સાંભળવા બોલે કે માતાજી ગાયો છે, ગાયો સીધો ફરિયાદ કરી એ આવી ગયો તમારા મહિનામાં.
ગયા તા મહી વેચવા, વચમાં દામો બે આવ્યા અને મહી લૂંટી લીધા.
હા,
આ થાય તો વાંધો નહીં, પછી ઉડાડ્યા બધી ગયો અને ઢોળી નાખ્યા.
હે ખાધાની એટલે થોડા
હા, ઢોળી નાખ્યા.
ગોપીઓ રમતી હોય, ખોટું બોલતી હોય.
એટલે એમની એની પરીક્ષા શું કરવી?
આવો એવડી
બોલો,
તમારી પાસે હે કાંઈ એનું સબૂત?
અમારી પાસે શું હોય?
તો તો ખોટું નહીં કહેવાય ને.
અમે આપી જ છીએ હવે.
આવ ખોટેડી. કાનાનું નામ લેવામાં અને સાના માના હાલ્યા જાવ.
કાંઈ વાંધો નહીં, હરખો બાંધી જ રાખો.
હાથે રાખજો ભાઈ.
હું પૂછું આવું છું. હા
ગાયો સારવા ગયા હતા. આજ તમારી ફરિયાદ આવી છે. હું કહી દઉં માતાજી, હમણાં તમને મારી મારીને તોડી નાખવાના છે. ફરિયાદ કરી આવે તો ક્યાંય રંજાડ્યા જ કોઈ નહીં. ઓલી ગોપીઓ આવી તમારી ડોહી ખોટી હોય છે ને, હું એમ જ કહેતી કે એ ગોપીઓ હાવ ખોટુડી હોય. એના મેદામાં ઓલા મહિનામાં ઓલા માખણ ખાધા હતા. હા, એ ગોપીઓ જ કહેતી હતી. તેણે ખાધું હતું. હમણે રે માતાજીને વાત કરી છે, કાને ગોપીઓ ગોપીઓ રહીને ચડાવી ગઈ છે. એ કે અમાર મહિનામાં માખણ બધા જામુન બધા ખાય હતા જ નહીં. કાનૂની આયા.
હા, કાના બોલાવો. કોણ બોલું છું? કેમ કાના? કોણ બોલું? હું તમારી ફરિયાદ આવશે એટલે ગોપી ને ગોપીઓ એ આવીને મારી પાસે ફરિયાદ કરી, તમારા કાનૂને અમારા બધા ભાઈને ગાયો ચારવાનું બંધ કરી દે.
કેમ? હવે ના તો ફૂટ્યું ના રહે ને બિચાર્યું ભાઈ આપણે છે નહીં
અરે એ દાસી ખોટી છે.
તો કઈ હા
એ તો અમે કીધું કે ખોટીઓ છો તો એ ગયો. એટલે તો ગરમમાં ખાઈએ બેઠા હતા બ્રાહ્મણ છે.
સારું કર્યું હોય જ નહીં, નકર કોકનો હાથ માર.
સમજો બાબા, તું છે ને દાસીને કહી દે બેન એનું ટિફિન ભરી દે.
હવે ટિફિન લઈ ગયો, હાલો. ના ના બાજુને હો કામે રમશું અને કેલે લેવે. ના ના નો વાગે લાઈન લાઈન ખાસ.
જો અત્યારે ફરિયાદ આવી તો પાડી ન હોઉં.
હા તો વાંધો નહીં તમને.
હા બાબા, સમજો, તું હાલે છે, હું તારી હારું છે ને ઓલું મીઠું પાન બનાવતો હોઉં.
બીજું બાન તો મને મજા આવે.
હા, હું જાઉં છું.
હા.
મહિના માટલો લઈ લીધા તો ખોલ લાવીને આય લઈ લીધા. એ કાના
કોણ?
એટલે ગોપ્યું.
ગોપીઓ જોયો હો
હા, સમજો, એમાં તો કાંઈ નતું, સાસ ને એવું હતું.
એવું છે.
તો હારું હારું એમ બીજું લાવે છે, તારા હાટું છે.
આમાં તાજું માખણ છે બાબુ, રાખ.
હાસું કહું.
મારો ભાઈબંધ ગામડો નથી.
રામો ને
હા, મને બતાવો તમારું માથું ગઈ જાય.
પણ એ આવશે ભાગ પડે છે તો તું એકલો ખાઈ લે.
એ ગોપી, તારી શરત સમજો, હું આવું ખરો તો મારા ઘરે કોઈ નહીં જવાનું.
હા, કઈ શરત? ઘરે ઘરે કોઈ કહેતી નહીં હો.
એ નહીં દેવાનો.
ખા તારી માના હું.
તારી માના હમ.
અરે તારી માના હું.
તારી માના.
ખા તારી માના હું.
તું ખરા તારી માના હા બીજી તો કેવું કોઈ તો બીજી બોલ.
એવું બીજી શરત, દગો નહીં કરવાનો.
એમાં તો એ અમારામાં ન આવે, એમાં હું આવું જ કોઈ જ નહીં.
નહીં ગોપી તું ભૂમિ અને માથે કેવું છે તમારે?
માખણ એટલે હજી આમ તો લઈને જાવીને બેસવા જ આપા બધા ભાડે ગયા ને કે રાજકારણ ખબર થઈ, ખોટે ખોટું ફોડે નાખે એટલે ખબર દેવું સારું.
હા, બરાબર.
હા,
મને મોજથી ખવડાવું છે.
જો એમાં હું ચીટોળિયા સૂકું છે તો ભીખાપા હવે તાજે તાજું લાયા બનાવી તાજું.
શું વાત કરે? સાદું રહે છે, કેવું રહે?
અરે પણ તું અહીં તો લ્યો એટો ઉતાર, પણ ત્યાં કદમ દાળ માથે છોડે નંબર ન્યા કેમ દેવા?
હેઠો ઉતરું
એ ઓલા દામાને બોલાવ્યો. એ દામા,
એને રવા દે ને પણ.
અમે બાકી હું હેઠો ઉતરું તો મારા ઘરે કોઈ કહેવાનું નહીં, કહેવાનું નહીં.
હો હા, કોણ નો
તમારો માત તમે ઉઠી જતો.
ના ના તો દેવી થોડા તને ઉતર, ઉતરી જા.
ઉતરું છું. એ ઉતરું ઉતરું છું. અરે ઉતરું, ઉતરી જાઓ.
અરે ઉતરી જા. હમણાં કીધું તારી માના આમ હેઠો ઉતર ને
અરે ઉતરી જાઓ.
તાર મને છૂટો આમો પડ્યો હેઠો ઉતરી. આમ જો
અરે બાબુ ઉતરી જાઓ.
માથે પડે એવો. આમ જો અહીં નો હોય, અહીં ઓરો હોય. જો અહીંયા આ જો આસન ફાટ્યું એ ગોપી એક ઘરમાં એક ઘરમાં નહીં આવે પછી.
અરે હું સાઈડમાં
અહીં જો જો તારા બહુ આસન ફાટ્યું છે અહીંયા અહીંયા આમ ફરી હેઠું નહીં બેહો, અહીં ઊભો જો આમ પણ આમ હાથ આમ રાખવા પડે, પેલા પ્રાર્થના કરવી પડે. એમ નહીં, આમ હેઠા
કામ કઈ નાખ, બગડશે. હા,
રેજો રેજો, એ વારા ફરતી એને જમાડી દીધો.
આ ગોપી
હા હા, પણ તારા જમવાનું દેવું, તારે હાથ નો બગડે, પણ તારા હાથ નો બગડે એમ વાત.
પણ ક્યારે જમવાનું? અરે પણ આ તો શરીર પીડા છે.
એવું ન હોય.
અરે આ શરીર પીડા એની ઉપાધિ છે.
જો આ અમારી ગોપી રહે ને, એ બહુ મસ્તની રસોઈ બનાવે. મારા હાથનું એકવાર એના હાથનું ખા એટલે પિતૃ ભૂલી જાય. હવે હવે એમ ઘરમાં એમ ન હોય. ખાવાનું છે કે નથી ખાવાનું?
ખાવાનું.
તો તો સીધો ઉભો રહે જ નહીં, પણ આઈ કરવી ઓરો.
આટલે કામ બસ લે.
આ ધુઆ બુફોન બધું દેવાનું.
આ હું કેવા છું તમને.
આ ગોપી, તારી માં બોલે.
હો અરે રેડિયો, એ તો હું ઝાડવા ઉપર ચડ્યો હતો ને એટલે કીડી રહી ગયો એમાં હું, એટલે આજે સીધું થયું.
આ મામા!
પણ એ ગાડું નાખે છે, બધાએ થોડું થોડું દઈ ગયો. જો શીતળના શરબત હોય ને
નો આવે.
ભીખા પાક જેવો. બસ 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 બસ, ધરાઈ ગયો, ધરાઈ ગયો, ધરાઈ ગયો, ધરાઈ ગયો. આમ જો, ગોપી, હાલો આપણે છે ને, લોકો તમને બે આમ ગલે યાર.
આ મામા! હવે આમ જો,
જો
ભલા મનુષ્ય,
આ બધું હું રાંધવા ખાય છે.
તું આવ્યો નહીં.
હા,
મહિના માસ રૂપિયા રૂપિયાની ક્યાં કરે એટલે ખાધા છે.
રૂપિયા હો જો
અરે પણ
જો ખોટું
ચોખાની ક્યાં કરે?
એ
આવો દીકરો બોલે નહીં.
એ કહેવાય નહીં, કહેવાય તો ભૂલા લાગી.
આમ જો, ભૂંડા ન રાખવી.
હો,
તાર હોનાનું થયું છે.
મારા નથી આવું પણ કેમ થવું આમાં?
આમ જો, તારે હોનાનું થવું.
હા,
મને મને સવાલ
અને તમે હોના ના છો
જોને
એટલે આ પેલું પીવા ક્યાં નીકળ્યા?
તો
એટલે આવા રાંધવા રાંધવા આવે ભેગા.
અરે એ રાંધવા નથી, એ હોનાના શેહન છે.
હો, એવું એમ ને શાની મજા જબરા કાઢ્યા.
હા, સસ્તું છે અત્યારે, તાર મોકો છે, બીજે નહીં મળે.
સસ્તું છે, મોકો મજા ખરા કરી.